નડીયાદમાં થયેલી એક કરોડથી વધુની ચોરીનો પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સિરપકાંડના મુખ્ય આરોપી યોગેશ સિંધીના ઘરે થયેલી એક કરોડ બાવીસ લાખથી વધુની ચોરીના આરોપમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પંદર એપ્રિલે ચોર ટોળકીએ રોકડ, સોના ચાંદીના દાગીના મળી અને કુલ એક કરોડ બાવીસ લાખથી પણ વધુની ચોરીને અંજામ આપ્યો હતો. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે નવઘણ તળપદા, વિષ્ણુ તળપદા, સમીર તળપદા અને રમેશ ડોડિયા નામના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી પોલીસે ત્રેવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોરીના ગુનામાં ઝડપાયેલા મુખ્ય આરોપી નવઘણ તળપદા આંતરરાજ્ય ગુનેગાર હોવાનો ખુલાસો થયો છે. નવઘણ તળપદા પર પચીસથી પણ વધુ ચોરીના ગુના અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે.
નડિયાદ ટાઉનમાં જે પ્રભુકૃપા સોસાયટી છે ત્યાં ગઈ પંદર તારીખે મોટી ઘરફોડ ચોરીની ઘટના બનેલી અને ફરિયાદીએ ફરિયાદ આપતા જે તમામ વિગત છે એની અંદર આશરે સાઠ તોલા જેટલું સોનું, છસો ગ્રામ જેટલું ચાંદી અને એંસી લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી, એલસીબી, એસઓજી, લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી. અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા. એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે, તો જે ચોર છે એ લોકોને પકડી અને ઇન્ટ્રોગેશન કરતા અત્યાર સુધીમાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને આશરે સાઠ તોલા જેટલું સોનું, છસો ગ્રામ જેટલું ચાંદી અને ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર જેટલા રોકડ અને એ સિવાય અન્ય ડોક્યુમેન્ટ જે અગત્યના દસ્તાવેજ છે એની પણ ચોરી થયેલી, એ આ ગુનેગારો પાસેથી કબજે કરવામાં આવેલ છે.